તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. અને વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેકીએ એવો અંદરથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી. તો જો આપણે જઈ રહ્યા છીએ ડુંગળી વાટવા. તો અમે જો આપણે સૂર્ય ભગવાન આવી ગયા છે ઉપર ને અહીંયા આપણી કાંજી છે. તો ને જો આપણે કાલે આ ઘઉં છે ને આપણે હળગાઈ નાખ્યા ઘઉંના ઠૂઠા ને એવા. તો પછી અમુક અમુક થઈ ગયા છે આવડા. ને જો આપણે દિયા બનાવેલા આવે છે હા કે હે હમ ડુંગળી વાળા. હમ હાલ તો જો સૂર્ય ભગવાન કેમ મસ્ત ના નીકળી ગયા છે ને અત્યારનો વ્યૂ પણ સરસ છે. વાદળ મોર્નિંગ અને આ એ ડુંગરો બતાવે છે ગીરનો ઝાંખો ઝાંખો. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો ને ચેનલમાં તો પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રને શેર કરી નાખજો. હાલો પછી મળીએ. તો તો ફેમિલી આપણે એક હુરી હતી જો વાઢી નાખી છે ને વાઢીને આપણે આવી ગયા છીએ ઢગલો ભરવા ડુંગળીનો. તો જો આ ત્રણ ઠેલા આપણે ભર્યા છે, ત્રીજો ઠેલો ભરાય છે ને જો મારા મમ્મી ને શિલ્પાબેન ને એ બધા જો આ એ ભરે છે. કા શિલ્પાબેન?
હા.
ને દયાબેન જશે તગારા લેવા. તો તો દયાબેન જશે આપણે તગારા લેવા. તગારા થોડા ઘટા હતી કા શિલ્પાબેન?
હા.
તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જો મારા મમ્મી ને શિલ્પાબેન ને દયાબેન ને જો આ ઢગલો એટલો થઈ ગયો છે કા મમ્મી?
હા.
ને ઠેલા જો આપણે શો ભરાઈ ગયા છે ને લગભગ સાડા બાર તો નહીં છે હોય.
કેટલા વાગ્યા? હાલો.
હમ બાર ને સોળ છે, પણ તડકો બહુ લાગે છે આજ કામ. તો બધા બાજુમાં દાડી હતા એ પણ વહી ગયા, મૂલી પણ વહી જશે. તો પછી ખાઈ પીને પાછા આવશું કાલ દયાબેન. તો હાલો પછી મળીએ, બાય. અત્યારે વાગી જશે અઢીને જો આપણે ઢગલો એટલો રહ્યો બાકી. તો જો આ એ આપણે મમ્મી છે ને સામે શીલુબેન છે. શું કહેતા તમે? શું કહેતા?
ભરી લેવું છે હટ. હાલો, આ તડકાની નકર.
હાલો તો દયાબેન જો એટલે આવે છે. તો આ આપણે એટલે ઠેલા ભરાઈ ગયા, તમને ખબર જ તો તો હાલો પછી મળીએ.